નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? રાજશક્તિ ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને રાજશક્તિ તમારા માટે લઈને આવી ગયું છે એક ધમાકેદાર ઓફર, જેમાં તમને મળવાનું છે માત્ર પાંત્રીસો રૂપિયામાં ઝટકા મશીન અને એ પણ કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા. તો જોડે શું શું વસ્તુ આવે છે એ પણ આપણે બતાવીશું. અને અત્યાર સુધી આપણે રાજશક્તિ માત્ર સો વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન ઓનલાઈન મોકલતી હતી કેશ ઓન ડિલિવરીમાં ખેડૂત સુધી. ઓલ ગુજરાતમાં કેશ ઓન ડિલિવરી આપણું અવેલેબલ છે. અને અત્યાર સુધી આપણે ખાલી સો વીઘાની કેપેસિટી વાળું અને જોડે બુસ્ટર એટલે કે દોઢસો વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન આપણે મોકલતા હતા. પણ હવે રાજશક્તિએ ન્યૂ બે મશીન લોન્ચ કર્યા છે, જેમાં આપણે એક આવે છે પંદર કેવી અને એક બીજું મશીન આવે છે અઢાર કેવી, જેમાં દોઢસો વીઘાની પ્રોપર કેપેસિટી હોય છે અને આ મશીનમાં આપણે બસો વીઘાની પ્રોપર કેપેસિટી હોય છે અઢાર કેવીનું મશીન. એ પણ હવે કેશ ઓન ડિલિવરીમાં આપણે ઘર બેઠા મળી જવાના છે. તો એની કિંમત શું થવાની છે એ આપણે વિડીયોના લાસ્ટ ઉપર કહીશું, તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને આ વસ્તુ શું આવે છે, તમારે ખેતરમાં ફિટિંગ કેવી રીતના કરવું છે એની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે અને તમે વ્યવસ્થિત રીતે ફિટિંગ કરી શકો અને કેશ ઓન ડિલિવરીમાં આ ઝટકા મશીન ઘર બેઠા મગાવી શકો. તો ચાલો આપણે જોઈએ આમાં વસ્તુ શું શું જોડે આપણે આપવાના છીએ. કે માની લ્યો સો વીઘાની કેપેસિટી વાળું જે આપણે પાંત્રીસો રૂપિયામાં શું શું વસ્તુ પહેલા આવે છે એ આપણે જોઈએ. તો પાંત્રીસો વાળા મશીનમાં પહેલા તો આવે છે સો વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન. પીવીસી બોડીમાં આવશે એટલે કરંટ લાગવાની કોઈ ટેન્શન નહીં, બોડીને કાટ ખાવાનો પણ કોઈ ટેન્શન નહીં અને પીવીસી બોડીમાં આખું મશીન આવે છે. નાની બોડી એટલા માટે રાખી છે, જે મોટા મશીનમાં જે વસ્તુ આવે છે એ જ આની અંદર આવે છે, પણ ટ્રાન્સપોર્ટિંગમાં સારું પડે, કુરિયરમાં આપણે મોકલવામાં સારું પડે, જે દસ વસ્તુ છે એ પણ બોક્સમાં બધી વસ્તુ સામી જાય એટલા માટે આપણે નાની બોડી રાખી છે. બાકી ક્વોલિટી તમારે સો વીઘાની કેપેસિટી વાળી, વન યર ગેરંટી વાળી, એક વર્ષ મશીનમાં વોરંટી પણ આવે છે. કાંઈ પણ તમારે બળી જાય તો તમને તમારે મને કુરિયર કરી દેવાનું છે જે વસ્તુ કાઢી, અને હું તમને એ વસ્તુ કુરિયર સીધી કરી દઈશ. અને આપણે પ્રોબ્લેમ મશીનમાં આવતો જ નથી. હજી સુધી આપણે જે ડેલીના દસ મશીન હું મોકલું છું એમાં હજી સુધી ત્યાંથી પ્રોબ્લેમ આવ્યો નથી. જોઈ શકો છો ખેડૂત મિત્રો, જે આપણે આ પાંત્રીસો રૂપિયામાં જે ઝટકા મશીન આપીએ છીએ એમાં શું શું વસ્તુ જોડે આવે છે એ આપણે બતાવીશું. પહેલા તો મશીન આવે છે, જે આપણે સો વીઘાની પ્રોપર કોપી કેપેસિટી આવે છે, સો વીઘાની કેપેસિટી આ ઝટકા મશીનમાં આવે છે. પછી જોડે આવે છે આપણે અર્થિંગ પ્લેટ. આ અર્થિંગ પ્લેટ તમારે મિનિમમ ત્રણ ફૂટ ઊંડો ખાડો ગાળી અને જમીનમાં નાખવાની છે. જોડે એનો વાયર આવે છે, ત્રણ મીટર વાયર આવે છે જે અર્થિંગ નાખવાનો છે આપણે. અને આ મિનિમમ ઝટકા મશીનમાં આપણે ત્રણ ફૂટ ઊંડો ખાડો ગાળીને નાખવાની નાખવાની ને નાખવાની છે આ અર્થિંગ પ્લેટ. એટલે ઝટકા મશીનની અર્થિંગ, એનો વાયર ત્રણ મીટર, પછી મશીન એથી તાર સુધી પોગાડવાનો વાયર આપણે પાંચ મીટર આપીએ છીએ. અને બે કેબલ આપણે જે તમારે બેટરી કે સોલારનો ઉપયોગ કરવો હોય તો જોડે બે કેબલ પણ આપણે આપીએ છીએ, અથવા આ બે કેબલનો તમે જોઈન્ટ કરી અને પંપ માથે પણ આ ઝટકા મશીન તમે ચલાવી શકો છો, એના પણ આપણે આ બે કેબલ જોડે આપીએ છીએ.
પછી જોડે આવે છે આપણે લાઇટ માથે જે ઝટકા મશીન ચાલે છે તો એમાં આપણે બોર્ડ પણ આપણે જોડે આપીએ છીએ. બોર્ડમાં તમે બે પિન લગાવી શકો, એક થ્રી પિન આવે છે અને એક ટુ પિન આવે છે. એમાં થ્રી પિનમાં તમે ઝટકા મશીન લગાવવાનું છે ચાર્જર તમારે, અને ટુ પિનમાં તમે એલઈડી બલ્બ પણ મશીનની પડખે કરી શકો છો. તેમાં બોર્ડ પણ જોડે આવે છે, ગલેપ કરવા માટે બે મીટર વાયર અને એમાં હોલ્ડર પિન લગાવેલું કમ્પ્લીટ આવે છે. એમાં જોડે તમારી એલઈડી બલ્બ આવે છે, બલ્બમાં પણ બે વર્ષ પીસ ટુ પીસ ગેરંટી આવે છે. બલ્બ આપણે માની લો કોઈ ડબલ કે પાવર ફોલ્ટ થાય તો જ આ બલ્બ બળે છે, નકર બલ્બ બળતો નથી. એવો સારી ક્વોલિટીનો બલ્બ આવે છે, બે વર્ષ ગેરંટી વાળો. જોડે આવે છે સીપિયા, બે સીપિયા જોડે આવે છે અને જોડે પાવર વધારવા માટેનું બુસ્ટર પણ આવે છે. તો તમે બુસ્ટર આની પાછળ ઝટકા મશીનની પાછળ લગાવી દો તો તમારે મશીનની સો વીઘા કેપેસિટી છે એ મિનિમમ દોઢસો વીઘાની કેપેસિટી થઈ જાય છે અને ફાડી નાખે એવો ઝટકો થઈ જાય છે આ બુસ્ટર લગાવવાથી. અને જોડે લાઇટ માથે ચલાવવા માટે ચાર્જર પણ આવે છે. ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે શું આ ચાર્જર છે કોઈ દિવસ ડાયરેક્ટ થઈ અને આ ઝટકા મશીનમાં શોર્ટ આવે છે? તો નહીં મિત્રો, ખેડૂત મિત્રો કદાપી એવું નથી થતું કે આ શોર્ટ થઈ જાય અને શોર્ટ સીધો મશીનમાં જાય ને તારમાં શોર્ટ જાય, એવું કોઈ દિવસ નથી થતું. મિનિમમ જો આ શોર્ટ કોઈ દિવસ થાય નહીં, એમાં ચાર ડાયવર્ડ અને કેપેસિટર મૂકેલું હોય, એની પહેલા એમઓવી અને ફ્યુઝ પણ મૂકેલું હોય છે આપણે લાઇટમાં. તો સૌથી પહેલા તો એમઓવી અને ફ્યુઝ બે બળી જાય અને એ છતાં જો પણ પાવર વયો ગયો તો કોયલમાંથી કોઈ દિવસ એસી પાવર નીકળતો નથી, અને એ છતાંય જો વયો ગયો તો ચાર ડાયવર્ડ અને કેપેસિટર આવે છે એ ફાટી જાય છે. અને એ છતાંય જો તમે માની લ્યો ઝટકા મશીનમાં પાવર આવી ગયો તો ઝટકા મશીન બાર વોલ્ટ પાવર જ સહન કરીએ કે વધી વધીને પંદર વોલ્ટ, એસી પાવર કોઈ દિવસ સહન નથી કરી શકતું, એટલે એમાં સર્કિટ છે એ તમારી બળી જાય છે, એટલે હોપટ પાવર તો કોઈ દિવસ આવવાનો નથી. બીજી વાત આપણે એ કરીશું કે જે આપણે પંદર કેવી અને અઢાર કેવીનું જે ઝટકા મશીન છે તો એમાં શું શું વસ્તુ જોડે આવવાની છે એ આપણે વાત કરી દઈએ. આપણું બાર કેવીનું મશીન છે, પાંત્રીસો રૂપિયામાં દસ વસ્તુ ટોટલ તમારે જોડે આવે છે અને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મળી જાય છે. અને જે આપણું મશીન છે આ આપણું પંદર કેવીનું મશીન છે, આમાં પ્રોપર દોઢસો વીઘાની કેપેસિટી મશીનમાં જ આવે છે. આ બુસ્ટર લગાવીએ તો દોઢસો વીઘા થાય એવું નહીં, પ્રોપર મશીનમાં જ દોઢસો વીઘાની કેપેસિટી આવે છે. એમાં જોડે તમારે એક તો ચાર્જર આવે છે, પછી બોર્ડ પણ આવે છે. આ વસ્તુ જે બધા બધી છે, મિનિમમ આ બુસ્ટર તમારે આ
આ બૂસ્ટર તમારા આ મશીન જોડે આવશે એટલે આ મશીનની કેપેસિટી તમારે મિનિમમ બસો વીઘા થઈ જવાની છે.
હજારમાં તમારે આ દસ વસ્તુ ટોટલ અને કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જાય. એવી જ રીતના આપણું જે અઢાર કેવીનું મશીન છે, જે પિસ્તાલીસો રૂપિયામાં સો વીઘાની કેપેસિટી, આપણે બસો વીઘાની મિનિમમ કેપેસિટી છે અને અઢાર કેવીનું મશીન છે, તો એમાં પણ આટલી વસ્તુ જોડે આવશે અને અઢાર કેવીનું મશીન આવશે, પ્રોપર અઢાર કેવીનું. અને વાડી ફરતી કોર જે આપણે વીજળીના સમકારા કેમ થાય એવી રીતના આખું મશીન આ ચાલે છે. આ મિનિમમ બસો વીઘામાં તમે બાંધી શકો છો અને આ કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે.
અને આ આટલી વસ્તુ તમારે જોડે આવવાનું છે. જો ખેડૂત મિત્રો, અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા જ વિડીયો જોવા માટે અને નવી ઓફર માટે. આપણે ખેડૂતોને લગતા બધા જ સોલ્યુશન આપણે સોલ્વ કરવાના છે. જો કોઈ તમારે ઝટકો ન આવતો હોય કે તમારે ક્યાં જૂનું મશીન છે, જો ઝટકો ન કાઢતું હોય, ખરાબ ચેલું છે, શું પોઝિશન છે, તો તમે મને કોલ કરી શકો આપેલા નંબર ઉપર અને એનો ફોટો મોકલીને અને એનું સોલ્યુશન લઈ શકો છો કે એમાં શું પ્રોબ્લેમ છે એમ. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો વધુમાં વધુ તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો આવી જ ઓફર જોવા માટે. અને આપણે હવે જોઈશું કે આપણા ઝટકા મશીનમાં ઝટકો કેટલો આવે છે, બાર કેવીમાં, પંદર કેવી અને અઢાર કેવીમાં ઝટકો કેટલો એવી આવે છે આપણે જોઈશું હવે. તો ચાલો આપણે જોઈએ. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે ચાર્જરમાં કમ્પ્લીટ એસી પાવર આવી ગયો છે, એસી લાઇટ કમ્પ્લીટ આવે છે. આપણે મશીનમાં પણ કમ્પ્લીટ જોઈ શકો છો. સોલારની પિનમાં તમારે જે ચાર્જરની પિન છે સોલારની પિનમાં નાખવાની છે એટલે લીલી લાઇટ થાય છે. પછી આપણે ચાલુ કરીએ એટલે મશીન જોજો કમ્પ્લીટ ચાલુ થઈ જાય છે. તો આપણે જે બાર કલાક ચોવીસ કલાકની છે એ સાફ પાડીશું એટલે જોઈ શકો મશીન બંધ થઈ ગયું. એટલે બાર કલાક ચોવીસ કલાકની પણ આમાં સિસ્ટમ આવે છે કે દિવસે ઓટોમેટિક બંધ થઈ જાય, પણ એ સોલાર અને બેટરી હોય તો એ સિસ્ટમ કામ આપે છે. જોઈએ આમાં ઝટકો કેટલો આવે છે. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો કેટલો એવી આવે છે. અને આપણે હવે બુસ્ટર ચડાવ્યા પછી કેટલો ઝટકો આવે છે એ પણ જોઈએ. તો બુસ્ટર ચડાવવામાં કાંઈ નથી કરવાનું, જે લાલ છેડો છે એ ભેગો લાલ અને બ્લેક ભેગો બ્લેક વાયર બંને બુસ્ટરના આપી દેવાના છે. લાલમાં લાલ આપી દેવાનો છે અને બ્લેકમાં બ્લેક આપી દેવાનો છે. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટલો ઝટકો કેટલો હેવી થઈ ગયો છે બુસ્ટર લગાવ્યા પછી. અને આ પ્રોપર તમારે દોઢસો વીઘામાં દોઢસો વીઘામાં પ્રોપર કામ આપે છે આ ઝટકા મશીન. આ મશીન છે આપણું મિનિમમ સો વીઘામાં અને દોઢસો વીઘામાં કામ આપે છે. તો હવે આપણે બીજું મશીન જોઈશું, પંદર કેવીનું મશીન. આ આપણું છે પંદર કેવીનું મશીન. એમાં બધી વાદળી કલરની છાપ છે એટલે આપણે એક નિશાન રાખેલું છે કે પંદર કેવીનું મશીન. બાકી બોડી બધાની સરખી છે એટલે આપણે નિશાન રાખ્યું છે કે વાદળી કલરની છાપ હોય એટલે પંદર કેવીનું મશીન હોય. જોઈ શકો છો એમાં લીલો એટલે કે પાવર આવી ગયો છે. હવે આપણે મશીન ચાલુ કરીએ એટલે ચોવીસ કલાકમાં એટલે કમ્પ્લીટ મશીન ચાલુ થઈ ગયું છે. આમાં ઓલા કરતા રેન્જ થોડીક વધારે હોય છે. ઝટકો ભલે આમ ધીમો લાગે પણ રેન્જ ફેંકવાની આમાં બે ઇંચની હોય છે ઝટકો ફેંકવાની રેન્જ. વીજળીના ચમકારા, વીજળી કેવી રીતના તિરાડ થતી હોય એની ગોળે આ ઝટકા મશીનમાં વીજળીની ગોળે તિરાડ થતી હોય છે. અને આમાં પણ તમે જો બુસ્ટર એક્સ્ટ્રા લેવા માંગતા હો તો પણ બુસ્ટર તમને મળી જશે. તો આપણે બુસ્ટર લગાવીને જોઈશું કે કેટલો ઝટકો એવી આવે છે.
એવી આવે છે અને અવાજ ઉપરથી તમે અંદાજો લગાવી શકો, આ મિનિમમ બે ઇંચ જેટલો ઝટકો ફેંકે છે, તો વાડી ફરતી કોર તમારે મિનિમમ થ્રોમાં ચાર થી પાંચ ઇંચનો ઝટકો આ મશીન ફેંકે છે. હવે ખેડૂત મિત્રો, આપણે જોઈશું અઢાર કેવીનું ઝટકા મશીન, એમાં કેટલો ઝટકો ફેંકે છે, એ પણ લાઇટ માથે જ છે. આમાં જે વાદળી કલરનું મશીન છે ને બધી લાલ છાપો આવે એટલે આપણે એ નિશાન મૂકેલું છે કે અઢાર કેવીનું મશીન છે. આમાં મશીનમાં પણ એક વર્ષ ગેરંટી આવે છે અને ચાર્જરમાં પણ એક વર્ષ ગેરંટી આવે, જોડે બલ્બ આવે એમાં પણ બે વર્ષ ગેરંટી આવે છે. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો હેવી આવે છે. આ મિનિમમ પાંચ ઇંચ જેટલો તમારે વાડી ફરતી કોર ઝટકો ફેંકે. આમાં પણ આપણે બુસ્ટર લગાવીને જોઈશું કે ઝટકો કેટલો હેવી આવે છે અને વાયર લગાવીને પણ જોઈશું. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે આપણું અઢાર કેવીનું ઝટકા મશીન, મિનિમમ બસો વીઘામાં કામ આપે છે. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો ઝટકો કેટલો હેવી આવે છે. આમાં પણ તમે બુસ્ટર લગાવી શકો છો, પણ પિસ્તાલીસો
ખેડૂત મિત્રો, તમારે આ મશીનમાં પિસ્તાલીસો રૂપિયામાં જોડે જ બુસ્ટર આવવાનું છે.
બુસ્ટર લગાવેલા પછીનો તમે ઝટકો જોઈ શકો છો ખેડૂત મિત્રો, કેટલો હેવી આવે છે. તો તમે આ બધા જ મશીન કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા મગાવી શકો છો. આ વિડીયો વધુમાં વધુમાં ગ્રુપમાં શેર કરો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાજશક્તિ નવી ઓફર ઘણી બધી લઈને આવતી હોય છે.